હેલો, મારું નામ લેન્સી છે. ઘણા ટાઈમથી શરદીને એવું મને રહેતું હતું, ત્રણ યર જેવું થયું. એના ડેઈલી જે શરદી રહેતી હતી, બપોર સુધી ને એવું થાય ત્યાં સુધી મને નાકમાંથી પાણી પડવું ને ઇરિટેશન થાય અને માથું દુખે ને એવું બધું રહેતું હતું. થોડી વીકનેસ રહેતી હતી શરદીના કારણે. પણ અ, મેં ઘણી દવા કરી છે, પણ એનાથી કંઈ સોલ્યુશન નહોતું આવતું. હમણાં અત્યારે મેં આયુર્વેદિકની ટ્રીટમેન્ટ શરૂ કરી છે Harikundan Ayurvedicમાં, અને અહીંયા આગળ જયદીપ સરે અ, મને પંચકર્મ સજેસ્ટ કર્યું હતું. તો મેં એમાં વમન, વિરેચન એવી અ, ઘણી પ્રકારની ટ્રીટમેન્ટ્સ આવે છે. તો મેં વમન, વિરેચન, બસ્તી એ બધી ટ્રીટમેન્ટ કરાવી છે, નસ્ય કરાવ્યું છે, જેનાથી મને અ, કહેવાય કે સો ટકા જેટલું રિઝલ્ટ મળ્યું છે. તો એ વિ- અ, વમનને વિરેચન કરાવ્યા પછી મને ઘણી આમ રાહત મળી છે. માંથી જે પાણી પડતું હતું ને માથું દુખવું ને એ બધી જે પ્રોબ્લેમ્સ હતી એ અત્યારે બધું સોર્ટ થઈ ગયું છે અને સારું લાગે છે મને. બીજી કંઈ સાઈડ ઇફેક્ટ નથી ને અત્યારે બહુ ગમે છે.